સ્થાનિક તંત્ર કોઈ ધ્યાન નથી લેતું, કારણ કે વારંવાર રજૂઆતો કરવામાં આવે છે. થોડો પણ વરસાદ આવે તો જે બજારો છે એ ભરાઈ જાય છે. તો શું ગટરોની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી? પ્રી મોન્સૂનની કામગીરી કેમ દર વખતે ફેલ જાય છે? લાખણી ખાતે છું હાલમાં. આજે રસ્તો છે એ ગેળા હનુમાનજી મંદિર તરફ જઈ રહ્યો છે. આજે શનિવાર છે અને ગઈ મોડી રાત્રેથી અત્યાર સુધી જે વરસાદ ખાબક્યો છે હવામાન વિભાગની આગાહી મુજબ, ત્યારે લાખણીમાં જ્યારે જ્યારે વરસાદ ખાબકે છે ત્યારે બજારોમાં પાણી ભરાય છે, રોડ રસ્તા ઉપર પાણી ભરાય છે. કહી શકાય કે લાખણી તાલુકામાં મથક છે. અહીંનું તંત્ર પ્રી મોન્સૂનની કામગીરીમાં નિષ્ફળ નિષ્ફળ જોવા મળી રહ્યું છે. આ પહેલી વાર નથી, અહીંયા દર વખતે આવી સ્થિતિ સર્જાય છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળનો જે રસ્તો છે, વાહનો આવી રહ્યા છે, અડધી ગાડીઓ પાણીમાં છે. એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે ક્યારે કે જ્યારે પ્રી મોન્સૂનની કામગીરી બિલકુલ નહીવત છે અને બિલકુલ ફેલ કહી શકાય. અહીંયા આજુબાજુની દુકાનો છે, બધી દુકાનો પાણીમાં ગરકાવ છે. અહીંયા દુકાનદારો બેઠા છે, પરેશાન ખૂબ થઈ રહ્યા છે. પરંતુ જ્યારે જ્યારે વરસાદ આવે, થોડો પણ વરસાદ આવે તો આ જે રસ્તો છે અને મારી પાછળની જે બજાર છે એ બજારોમાં પાણી ભરાઈ જાય છે. આ મુખ્ય રસ્તો છે ગેળા તરફ જાય છે. અહીંયા દર શનિવારે લાખોની સંખ્યામાં, મોટી સંખ્યામાં હનુમાનજીના ભક્તો દર્શન માટે પહોંચતા હોય છે. પરંતુ આ ગઈ રાત્રે મોડી રાતથી જે વરસાદ શરૂ થયો છે એ વરસાદને લઈને અહીંયા અત્યારે આ રસ્તા ઉપર પાણી ભરાયા છે. હાલમાં પણ ધીમી ધારે વરસાદ ચાલુ છે. બનાસકાંઠા જ્યારે રેડ એલર્ટમાં છે, હવામાન વિભાગની આગાહી છે, પરંતુ આ રસ્તામાં અત્યારે નીકળી શકાય તેવી પરિસ્થિતિ નહીં. વાહન ચાલકો છે જે ભારે ભારે હાલાકીનો સામનો કરીને અહીંથી રિસ્ક લઈને પસાર થઈ રહ્યા છે. બાઇક ચાલકો પણ અહીંથી જ્યારે આવતા હોય છે ત્યારે આખું બાઇક ડૂબાઈ જાય છે અને વાહનો તમે જોઈ શકો છો મારી પાછળ કે જે વાહનો છે એ પણ અડધા અડધા પાણીમાં ડૂબાઈ જાય છે. આવી સ્થિતિ લાખણીમાં ઘણા વર્ષોથી છે, પરંતુ તંત્ર ક્યારે અહીંયા કામ કરશે, તંત્ર ક્યારે ગ્રાઉન્ડ ઉપર આવશે? જ્યારે જ્યારે પાણી ભરાતું હોય છે ત્યારે સોશિયલ મીડિયા તેમજ મીડિયાના માધ્યમથી અવાજ ઉઠાવવામાં આવતો હોય છે, પરંતુ બજારમાં જ્યારે વેપારીઓ પરેશાન થાય છે, અહીંના લોકો, સ્થાનિક તંત્ર કોઈ ધ્યાન નથી લેતું, કારણ કે વારંવાર રજૂઆતો કરવામાં આવે છે. થોડો પણ વરસાદ આવે તો જે બજારો છે એ ભરાઈ જાય છે. તો શું ગટરોની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી? પ્રી મોન્સૂનની કામગીરી કેમ દર વખતે ફેલ જાય છે? મારો સવાલ એ છે કે અહીંયા જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ સ્થિતિનું નિર્માણ કેમ થાય છે? આ સ્થિતિનું નિર્માણ ના થાય તેના માટે તંત્ર કયા પગલાં લેશે? આવનારા સમયમાં કઈ એવી યોજનાઓ આવશે કે આ જે સ્થિતિનું નિર્માણ થાય છે તે નિર્માણ કાયમ માટે બંધ થાય અને અહીંયા રહેતા લોકો, અહીંયા નીકળતા લોકોની પરેશાની ઓછી થાય? આ બધું ક્યારે થશે? જ્યારે આવા દ્રશ્યો દેખાય ત્યારે કે દ્રશ્યો ના દેખાય તેના માટે આગામી સમયમાં કેવા પ્રકારના તંત્ર દ્વારા પગલાં લેવામાં આવશે? અનેકવાર સ્થાનિક વેપારીઓ દ્વારા, સ્થાનિક લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ લાગતું નથી સિસ્ટમ કઈ રીતની ચાલે છે. આ સિસ્ટમ કઈ રીતની છે? અહીંયા દર વખતે પાણી ભરાઈ જશે. અહીંયા જોઈ જોઈ શકો છો, મોટા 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 શોપિંગો છે, પરંતુ કોઈ ધ્યાને લેવા માટે તૈયાર નથી. પ્રી મોન્સૂનની કામગીરીમાં કરોડો રૂપિયા ગ્રાન્ટ આવતી હોય છે, કરોડો રૂપિયાના ખર્ચા થતા હોય છે, પરંતુ આખરે એ ખર્ચા જાય છે ક્યાં?